Praise the Lord. આજે આપણે ગીતશાસ્ત્ર 51 અને તેની 1થી 5 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે પાપ પ્રત્યેનો સાચો દ્રષ્ટિકોણ. જ્યારે આપણે ઈશ્વરની સમક્ષ પાપ કબૂલ કરીએ છીએ, આપણે કબૂલાત કરીએ છીએ, ત્યારે શું એ સમયે આપણી પાસે પાપની યોગ્ય સમજ, શું એ સમજણ આપણી પાસે હોય છે? સાચી કબૂલાતમાં પાપની યોગ્ય અર્થપૂર્ણ સમજણ એ સામેલ હોય છે. દાઉદ રાજા જ્યારે બાતસેબાની સાથે એ વ્યભિચારનું પાપ કરે છે અને તેના પતિની હત્યા જેવા ભયંકર પાપ કરે છે, એ પાપ પછી દાઉદ ઈશ્વરની સમક્ષ એ કબૂલાત કરે છે અને કબૂલાત કરીને પોતાનું હૃદય ઈશ્વરની સમક્ષ એ ઠાલવે છે અને એ તો છે આ ગીતશાસ્ત્ર 51મો અધ્યાય. અને દાઉદની કબૂલાતમાં પાપ પ્રત્યેનો એ દ્રષ્ટિકોણ એ આપણે ગીતશાસ્ત્ર 51માં આપણે જોઈ શકીએ છીએ. પાપ પ્રત્યેના સાચા દ્રષ્ટિકોણમાં મુખ્યત્વે 5 બાબતો આજે આપણે જોવા માંગીએ છીએ. સૌથી પહેલી બાબત, પાપ એ ન્યાયને પાત્ર છે, પાપ એ દંડને પાત્ર છે. અને દાઉદ રાજા એ પહેલી જ કલમમાં કહે છે, હે ઈશ્વર, તમારી કૃપા પ્રમાણે મારા પર દયા કરો, તમારી પુષ્કળ રહેમ પ્રમાણે મારા ઉલ્લંઘન ભૂસી નાખો. સાચી કબૂલાત એ અપરાધની કબૂલાતથી એ શરૂ થાય છે. કેમ? કારણ કે દરેક પાપ એ ન્યાયને, એ દંડને પાત્ર છે. માટે જ દાઉદ રાજા પહેલી જ કલમમાં કહે છે, તમારી કૃપા પ્રમાણે મારા પર દયા કરો. પાપ પ્રત્યેનો સત્ય સાચો દ્રષ્ટિકોણમાં સૌથી પહેલી બાબત, પાપ એ ન્યાયને પાત્ર છે. બીજી બાબત, પાપ એક શુદ્ધિકરણની માંગ કરે છે. અને બીજી કલમમાં દાઉદ રાજા કહે છે, મારા અન્યાયથી મને પૂરો ધો અને મારા પાપથી મને શુદ્ધ કરો. ઈશ્વર એ પવિત્ર ઈશ્વર છે અને હબાકુક પહેલા અધ્યાયની 13મી કલમમાં વચન કહે છે, તમારી આંખો એવી પવિત્ર છે કે તમે દુષ્ટતાને જોઈ શકતા નથી. સાચી કબૂલાત એ પાપ દ્વારા થતી એ મલિનતા, અશુદ્ધતાને એ સ્વીકારે છે અને તે ઈશ્વરને શુદ્ધિકરણને માટે એ વિનંતી કરે છે. આપણે પહેલો યોહાન તેનો પહેલો અધ્યાય 9મી કલમ આપણે બધા સારી પેઠે કલમ જાણીએ છીએ અને કલમ કહે છે, જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા પાપ માફ કરવાને તથા આપણને સર્વ અન્યાયથી શુદ્ધ કરવાને તે વિશ્વાસુ તથા ન્યાયી છે. પાપ પ્રત્યેના સાચા દ્રષ્ટિકોણમાં જે બીજી બાબત છે કે પાપ એ શુદ્ધિકરણની માંગ કરે છે. આપણી કબૂલાતમાં શું આ પ્રમાણેની શુદ્ધિકરણની માંગણી એ હોય છે કે નથી હોતી? ત્રીજી બાબત, અને એ છે, પાપ એ આપણી વ્યક્તિગત જવાબદારી છે. આદમ અને હવાથી વિપરીત દાઉદ પોતાના પાપની સંપૂર્ણ જવાબદારી એ પોતે સ્વીકારે છે, જે આપણે આદમ અને હવામાં જોઈ શકતા નથી. પણ દાઉદ રાજા એ પોતે પોતાના પાપની સંપૂર્ણ જવાબદારી એ સ્વીકારે છે અને પહેલી અને ત્રીજી કલમમાં તો એ શબ્દ વાપરે છે, મારા ઉલ્લંઘનો. આપણે ઘણી બધી વખત જ્યારે આપણે કોઈ ખોટું કામ કરીએ, પાપ કરીએ, ત્યારે આપણે એ દોષનો ટોપલો બીજા પર ઠાલવીએ છીએ. પણ દાઉદ એ પોતે એ જવાબદારી સ્વીકારે છે, કહે છે મારા ઉલ્લંઘનો. સાચી કબૂલાત બીજાઓને પાપ માટે એ દોષિત ઠેરવતી નથી. અને પાપ પ્રત્યેના સાચા દ્રષ્ટિકોણમાં ત્રીજી બાબત, પાપ એ આપણી વ્યક્તિગત જવાબદારી છે. ચોથી બાબત, બધા પાપ એ ઈશ્વરની વિરુદ્ધ છે, એ ઈશ્વરના એ વિરોધી છે. કારણ કે ચોથી કલમમાં દાઉદ કહે છે, તમારી હા તમારી જ વિરુદ્ધ મેં પાપ કર્યું છે અને જે તમારી દ્રષ્ટિમાં ભૂંડું છે તે મેં કર્યું છે. દાઉદ કહે છે, તમારી દ્રષ્ટિમાં, હા તમારી દ્રષ્ટિમાં મેં પાપ કર્યું છે. બધા પાપ એ ઈશ્વરની વિરુદ્ધની બાબતો છે. સાચી કબૂલાત એ ઈશ્વરને સર્વોચ્ચ પરમેશ્વર, સર્વોચ્ચ નિયમ આપનાર, વચન આપનાર તરીકે એ સાચી કબૂલાત એ ઓળખે છે. અને દાઉદ કહે છે કે ઈશ્વર, મેં તમારી જ વિરુદ્ધ એ પાપ કર્યું છે. બધા પાપ એ ઈશ્વરની વિરુદ્ધની બાબતો છે. અને પાંચમી અને છેલ્લી બાબત, પાપ એ માનવ સ્વભાવનો એક ભાગ છે. પાંચમી કલમમાં દાઉદ કહે છે, હું અન્યાયપણામાં જન્મ્યો અને મારી માએ પાપમાં મારો ગર્ભ ધર્યો. પાપ એ માનવ સ્વભાવનો એક ભાગ છે. આપણે જન્મથી જ આપણા સ્વભાવ જ એ પાપી છે. જન્મથી જ આપણે પાપી છે એ બાબત આપણે સ્વીકારવી રહી. અને માટે જ રોમન 5:12 કહે છે, જેમ એક માણસથી જગતમાં પાપ પ્રવેશ્યું ને પાપથી મરણ, અને બધાએ પાપ કર્યું, તેથી સર્વ માણસોમાં મરણનો પ્રસાર થયો. પાપ એ માનવ સહજ સ્વભાવ છે, એ આપણા સ્વભાવનો એક ભાગ છે. સાચી કબૂલાત પાપના આંતરિક કારણને એ જુએ છે, એ બાહ્ય પરિબળોને એ જોતું નથી. બાહ્ય પરિબળો નહીં, પણ એ આંતરિક કારણોને એ જુએ છે અને એ તો આપણો સ્વભાવ. શું આપણી કબૂલાત પાપ પ્રત્યેના સાચા દ્રષ્ટિકોણને શું એ દ્રશ્યમાન કરે છે અથવા પ્રતિબિંબિત કરે છે? આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે ઈશ્વર આપણા પાપનો હિસાબ એ રાખતા નથી. ગીતશાસ્ત્ર 130 અને ત્રીજી કલમ કહે છે, હે યા, જો તમે દુષ્ટ કામો ધ્યાનમાં રાખો તો હે પ્રભુ, તમારી આગળ કોણ ઊભો રહી શકે? આવો આપણે ઈશ્વરની સમક્ષ આપણે આપણા પાપ કબૂલ કરીએ અને પાપ પ્રત્યેનો સાચો દ્રષ્ટિકોણ એ આપણી કબૂલાતમાં એને સામેલ કરીએ. પ્રભુ આ વચનો પ્રમાણે કરવાને માટે આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless you.